આજરોજ કલજીની સરસવાણી અને દેવજીની સરસવાણી પ્રાથમિક શાળા ઝાલોદ ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. શાળા પ્રવેશોત્સવ એટલે ઉજ્જવળ ભવિષ્યનો મંગલ પ્રારંભ. આજરોજ તારીખ 28/6/2025 શનિવારના રોજ કલજીની સરસવાણી અને દેવજીની સરસવાણી પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025-26ની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં મુખ્ય મહેમાનોનું સ્વાગત કરી, ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સરસ્વતી વંદના કરી તથા મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય મહેમાન જિલ્લા સભ્ય ગામડી સુમનબેન એમ ડામોર, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ એસ ડામોર સાહેબ, લાયઝન અધિકારી સીઆરસી કોઓર્ડિનેટર શ્રી સંજયભાઈ પટેલ સાહેબ, કલજી દેવજી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શાંતાબેન રાકેશભાઈ ડામોર, કલજીની સરસવાણી શાળાના આચાર્ય બહેન શ્રી એમ એમ પટેલ તથા દેવજીની સરસવાણીના આચાર્ય શ્રી માધુરિકા બહેન એમ ડિંડોળ, આંગણવાડી સુપરવાઇઝર બહેન શ્રી, આંગણવાડી બહેનો, તેડાગર બહેનો તથા ગામના વડીલો આગેવાનોએ હાજરી આપી. મુખ્ય મહેમાનો દ્વારા બાલવાટિકાના બાળકોને, ધોરણ 1 બાળકોને તથા ગત વર્ષે પરીક્ષામાં પ્રથમ નંબરે આવનાર બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ગામના વડીલ આગેવાનો, શાળાના આચાર્ય, આંગણવાડી, તેડાગર બહેનો તથા મુખ્ય મહેમાનો સાથે મળી શાળાના પટરાંગણમાં વૃક્ષારોપણ કરી પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.